જો ઓવાર બોલે છોરી એક્શન બોલ છોરી એક્શન ઓય તું એક્શન કા બોલે তারপরে ચાલુ કર ઓય એક્શન તો બોલે ને તું એક્શન કા બોલ તું તો એ છાબો એ એક્શન બોલ અમારા કા ફોલો করোয়াল নাকরাজে কাকেয়।

এ বেshoe yatche panaa marma hobe emay deye shorjonitiya e bacham shoyraku dora thoy એ જ બોનાજી એ આલુ ચાલો કોણ નીકળાયો પડી વિના તીખો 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 જરા યાર યાર આવી જમો આ છોડે આય છોડ બોજે એટલેતી મળી એ કાળા દાંત ફૂટે ગુરે કાંટા ગુરો આની સુનજે બોજે કેમેરો ચાલુ કરો અમારથી ઉપર છો ઓપરા રેડી ને તો હેટે પરવી દેવાનું તપ તો

અન પેટી આમ એકટર અમે અમાર રે કાલા ફોડે ગય છે અમાર ફોડે ગય છે અમાર